નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જુનાગઢથી દરેક માતા પિતા માટે લાલ બત્તી સમાન સમાચાર સામે આવી રહ્યા છે. જુનાગઢના વિસાવદરમાં શાળાએ જતી વિદ્યાર્થીનીનું અપહરણ કરવાની ઘટના પ્રકાશમાં આવી છે. અપહરણની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા સુરક્ષિત ગુજરાતના દાવા પોકળ સાબિત થયા છે. ત્યારે ધોળા દિવસે વિદ્યાર્થીનીનું અપહરણ થતા તંત્ર પર અનેક સવાલો ઊભા થયા છે. જુનાગઢના વિસાવદરમાં શાળાએ જતી સગીરાનું કારમાં અપહરણ કરનાર બે શખ્સોની પોલીસે ધરપકડ કરી કાર્યવાહી કરી હતી. જુનાગઢના જય સુખાનંદી પોતાની સ્વિફ્ટ કારમાં બેસાડી અપહરણ કરી ગયો હતો. આજ બનાવમાં પોલીસે જુનાગઢના ચાંદરડા રોડ પરના એક એપાર્ટમેન્ટમાંથી ભોગ બનનાર સગીરા અને જય સુખાનંદીને ઝડપી લીધા હતા. જય સુખાનંદી સગીરા સાથે વોટ્સએપમાં વાતો કરતો હતો. બાદમાં સગીરાની મરજી વિરુદ્ધ અપહરણ કરાયું હતું, જ્યારે મદદગારી કરનાર રિયાઝને લોધિકાથી દબોચી લીધો હતો. જોકે પોલીસની પ્રાથમિક પૂછપરછમાં સગીરાએ દુષ્કર્મની વાતને નકારી હતી. હાલ કોર્ટ મંજૂરી બાદ સગીરાનો મેડિકલ ટેસ્ટ કરાશે. હાલ સગીરાના પિતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.